વાત કરીએ વડોદરાની, તો હરણી પોલીસ અને એલસીબી ઝોન ચારની સફળતા. લૂંટના ગુનામાં ચાર આરોપી મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. હરણી પોલીસ સ્ટેશન અને એલસીબી ઝોન ચારની ટીમે તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના અનડિટેક્ટ લૂંટનો ગુનો ડિટેક્ટ કર્યો છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર એરફોર્સ બ્રિજ પાસે બસ સ્ટેન્ડ મૂકવાના બહાને ફરિયાદીને અવાવરૂ જગ્યાએ લઈ જઈ લૂંટ કરી હતી. આરોપીઓએ રોકડા રૂપિયા આઠ હજાર અને પાંચ હજારનો મોબાઈલ મળી તેર હજાર રૂપિયાની લૂંટ કરી હતી. રાહુલ ચેનાની, સિદ્ધાર્થ ચેનાની સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને ગુનામાં વપરાયેલા વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા હતા.